શ્રી ગણેશાય નમઃ. મિત્રો, આપ જોઈ રહ્યા છો યુટ્યુબ આપણી ચેનલ Aavosatsangmaa આપ સૌનું સ્વાગત છે. આજે આપણે આ વિડીયોમાં સાંભળવાના છીએ નવદુર્ગાનું ચોથું સ્વરૂપ મા કુષ્માંડાના સ્વરૂપનું વર્ણન, આરાધનાનું ફળ, મંત્ર તથા કથા. જો આપને આ વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને આપ આ ચેનલ પહેલી વખત જોઈ રહ્યા છો તો સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આવનાર નવા વિડીયોની માહિતી આપ સુધી તુરંત પહોંચી શકે. ધન્યવાદ. મિત્રો, Navratri એટલે 9 રાત્રિ સુધી માની આરાધના કરીને ભક્તો મનોવાંછિત ફળની પ્રાપ્તિ કરી શકે છે, શક્તિ અર્જિત કરી શકે છે. તે શુભ રાત્રિ એટલે Navratri, ચાહે ચૈત્ર માસની Navratri હોય કે આસો માસની Navratri હોય કે બીજી પણ અન્ય Navratri હોય, તેમાં માની ઉપાસના થાય છે, નવદુર્ગાની ઉપાસના થાય છે. તે નવદુર્ગા છે. પ્રથમમ શૈલપુત્રી ચ દ્વિતીયમ બ્રહ્મચારિણી તૃતીયમ ચંદ્રઘંટેતિ કુષ્માંડેતિ ચતુર્થકમ પંચમમ સ્કંદમાતેતિ ષષ્ઠમ કાત્યાયની ચ સપ્તમમ કાલરાત્રિ મહાગૌરી ઇતિ અષ્ટકમ નવમમ ભાલચંદ્રમ ચ નવદુર્ગા પ્રકર્તિતા. ઉક્તાન્યેતાની નામાની બ્રહ્મણેવ મહાત્મનમ. આ નવદુર્ગાના નામોનું ઉચ્ચારણ મહાત્મા બ્રહ્માજીએ કરેલું છે. સુરા સંપૂર્ણ કલસમ રુધિરાપ્લુતમેવ ચ દધાનામ હસ્તપદ્માભ્યામ કુષ્માંડામ શુભદ અસ્તુ મે. મા દુર્ગા દેવીના ચોથા સ્વરૂપનું નામ છે કુષ્માન્ડા. નવદુર્ગામાં મા ચોથા સ્વરૂપનું જે વર્ણન કરવામાં આવ્યું છે તે મા આદિશક્તિ છે. પોતાના મંદ હાસ્યથી અંડાકારના રૂપમાં અર્થાત બ્રહ્માંડને ઉત્પન્ન કરવાને કારણે માનું નામ પડ્યું કુષ્માન્ડા. જ્યારે સૃષ્ટિનું અસ્તિત્વ ન હતું, ચારેય કોર અંધકાર જ અંધકાર વ્યાપેલો હતો, ત્યારે દેવીએ પોતાના ઈષત હાસ્યથી બ્રહ્માંડની રચના કરી હતી. માટે દેવીનું એક નામ આદ્ય શક્તિ પણ છે. સૃષ્ટિની આદિ સ્વરૂપા આદિશક્તિ છે. આ પહેલાં બ્રહ્માંડનું અસ્તિત્વ ક્યારેય ન હતું. માનું નિવાસસ્થાન સૂર્યમંડલમાં છે. સૂર્યલોકમાં નિવાસ કરવાની ક્ષમતા માત્ર મા કુષ્માંડામાં જ છે. શક્તિ કેવળ આ મા કુષ્માંડામાં જ છે. શરીરની કાંતિ અને પ્રભા પણ સૂર્ય સમાન દેદીપ્યમાન છે. માનું તેજની તુલના ક્યાંય થઈ શકતી નથી. અન્ય કોઈ દેવી દેવતાઓમાં મા જેટલું તેજનો પ્રભાવ જેટલો છે તેટલો જોવા મળતો નથી. માના તેજ અને પ્રકાશ દસેય દિશાઓમાં ફેલાયેલા રહે છે. બ્રહ્માંડની બધી વસ્તુઓમાં, પ્રાણીઓમાં જે કંઈ તેજ સ્વરૂપ છે તે બધું મા કુષ્માંડાની કૃપાથી છે.
માને 8 ભુજા છે, અતઃ મા અષ્ટભુજા દેવીના નામે પણ વિખ્યાત છે. માના હાથમાં ક્રમશઃ કમંડલ, ધનુષ, બાણ, કમલપુષ્પ, અમૃતપૂર્ણ કળશ અને ચક્ર તથા ગદા છે. આઠમા હસ્તમાં નવનિધિ અને સિદ્ધિઓ દેવાવાળી જપમાલા છે. માનું વાહન સિંહ છે. સંસ્કૃત ભાષામાં કુષ્માંડને કુમળો કહેવાય છે. બલિઓમાં કુષ્માંડની બલિ ઉત્તમમાં ઉત્તમ કહેવાય છે. માની ભક્તિ કરવાથી, માની આરાધના કરવાથી મનુષ્યના શરીરમાં રહેલા માનસિક શારીરિક રોગ નષ્ટ થાય છે. માના મંત્ર જપ કરવાથી, સ્વરૂપ મહિમા પૂજા વિધિ કરવાથી મા સદૈવ આ બ્રહ્માંડમાં દરેક જીવની રક્ષા કરે છે. નવરાત્રિનો ચોથો દિવસના અધિષ્ઠાત્રી દેવી કુષ્માન્ડા દેવી છે. માન્યતા છે કે મનુષ્ય સાચા હૃદયથી, ભાવથી, પ્રેમથી માની પૂજા કરે, ઉપાસના કરે તો તેને પરમ પદની પ્રાપ્તિ થાય છે. maa kushmanda દેવીની પૂજા વિધિ પણ કંઈક આવી છે. પ્રાતઃકાળે સવારે વહેલા ઉઠીને સ્નાન આદિથી પરવારીને માનું હૃદય મનમાં ધ્યાન ધરવું જોઈએ. મા દુર્ગા દેવીનો કે કુષ્માંડાનું રૂપનું પૂજન કરવું જોઈએ. માને લાલ રંગના પુષ્પ ચડાવવા, જાસૂદનું પુષ્પ અથવા લાલ ગુલાબનું પુષ્પ અર્પિત કરી શકાય. સાથે જ માને લાલ સિંદૂર, ધૂપ, દીપ, નૈવેદ્ય ચડાવવું જોઈએ. માને નૈવેદ્યમાં માલપુવાનો ભોગ ધરાવાય છે. માની પૂજામાં લીલા રંગના વસ્ત્ર પહેરવાથી લાભ પ્રાપ્ત થાય છે, શુભ મનાય છે. આવી રીતે માની પૂજા આરાધના કરવાથી, મંત્ર જપ કરવાથી સમસ્ત દુઃખ દૂર થાય છે. આ ઉપરાંત માને ભોગમાં આજના શુભ દિવસે કુષ્માંડ એટલે કે કુમળાના જે પેઠા છે, પેઠાનું ફળ છે, તેનું બલિદાન અપાય છે. બાદમાં દેવીને દહીં અને હલવાનો ભોગ પણ આપી શકાય છે. બ્રહ્માંડને કુમળાનું પ્રતીક માનવામાં આવે છે, જે કુમળું વચ્ચેથી ખાલી હોય છે. દેવી બ્રહ્માંડના મધ્યમાં નિવાસ કરે છે અને આખા સંસારની રક્ષા કરે છે. જો આખું કુમળું ન મળે તો પણ માને પેઠાનો ભોગ પણ લગાવી શકાય છે. આજના શુભ દિવસે કુમળાનું કોઈ પણ રીતે પૂજામાં ઉપયોગ થાય તો તે ઉત્તમમાં ઉત્તમ છે. માં ઘણા પ્રસન્ન થાય છે. માને આજના શુભ દિવસે સૂકા મેવાનો ભોગ પણ અર્પિત કરી શકાય છે. સૌભાગ્યનો સામાન પણ અર્પિત કરી શકાય છે. ચૂંદડી, કંકુ, બંગડી, ચાંદલાનું પેકેટ, કાજલ, લિપસ્ટિક આદિ માને અર્પિત કરી શકાય છે. આ દિવસે માની પૂજા આરાધના કરવાથી ભક્તોના સર્વે મનોરથ મનોકામના પૂર્ણ થાય છે. આવી રીતે માની પૂજા આરાધના કરીને માનો મંત્ર જાપ કરવો જોઈએ. યા દેવી સર્વભૂતેષુ મા કુષ્માંડા રૂપેણ સંસ્થિતા નમસ્તસ્યે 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 નમો નમઃ.
maa kushmanda દેવી બ્રહ્માંડના અધિષ્ઠાત્રી દેવી છે.
મા કુષ્માંડાની ઉપાસના કરવાથી સમસ્ત રોગ શોક મટી જાય છે, આયુ, યશ, બલ અને આરોગ્યની પ્રાપ્તિ થાય છે. maa kushmanda થોડી એવી સેવા પૂજાથી પ્રસન્ન થઈ જાય છે. મનુષ્ય સાચા હૃદયથી માની શરણાગતિ સ્વીકાર કરે તો મા ઉચ્ચ પદની પ્રાપ્તિ પણ કરાવે છે. વિધિ વિધાનથી પૂજન કરવામાં આવે, ભક્તિ માર્ગ ઉપર ચાલીને, તો થોડી સાધના માત્રથી જ સૂક્ષ્મ અનુભવ થાય છે. દુઃખ સ્વરૂપ સંસાર અત્યંત સુખદ બની જાય છે. માની ઉપાસનાથી મનુષ્ય સહજ ભાવથી ભવસાગર પાર ઉતરી જાય છે. maa kushmanda દેવીની ઉપાસનાથી આધિ, વ્યાધિ, ઉપાધિમાંથી મુક્તિ મળે છે અને સુખ સમૃદ્ધિ, ઉન્નતિની પ્રાપ્તિ થાય છે. લૌકિક પારલૌકિક ઉન્નતિ પ્રાપ્ત કરવા માટે મા કુષ્માંડાની ઉપાસના કરવી જોઈએ. આ ઉપરાંત વૈવાહિક મહિલાઓ છે, બહેનો છે, તેઓ પણ મા કુષ્માંડાની પૂજા ઉપાસના કરે તો સંતાન સુખની પ્રાપ્તિ થાય છે. maa kushmanda સૂર્ય, ગ્રહ, તારા, આકાશ ગંગાનું નિર્માણ કરે છે અને આકાશની વચ્ચે તે સ્વયં સૂર્ય સમાન બિરાજમાન રહે છે. બ્રહ્માંડની બધી ઉર્જાનો સ્તોત્ર maa kushmanda છે. સૂર્યના કિરણોના માધ્યમથી બધા પ્રાણીઓને જીવન દાન આપવાવાળી maa kushmanda છે. એટલા માટે જ સર્વશક્તિના રૂપમાં મા કુષ્માંડાની પૂજા ઉપાસના થાય છે. Navratri ના ચોથા દિવસે સૂર્ય જગતને જીવન આપે છે અને કુષ્માંડા સ્વયં સૂર્યની જ શક્તિ છે. સૂર્યદેવના મૂલમાં નિવાસ કરે છે. માની કથા કંઈક આવી છે. એકવાર જાતુકાસુરની હાર બાદ મહાન અસુર યોદ્ધા સુકેશના પુત્ર માલી અને સુમાલી નામના બે અસુર ભગવાન મહાદેવના આશીર્વાદ પ્રાપ્ત કરીને ઘોર તપ કરે છે. એ તપના પ્રભાવથી તેઓ એટલા તેજસ્વી બની ગયા કે સૂર્યના પ્રકાશની જેમ પ્રકાશવા લાગ્યા. ત્યારે સૂર્યદેવને એવું લાગ્યું કે પૃથ્વી ઉપર બે સૂર્ય કેવી રીતે થયા, આ કોણ હશે? એ જોવા માટે ઉત્સુકતા બતાવી. પરંતુ સૂર્યનારાયણ દેવ કર્મ પ્રધાન હોય તેઓ પોતાના કર્મથી વિચલિત ન થઈ શકે. એટલે કે પોતે જે ઉદય અને અસ્ત સમયસર થાય છે તે કાર્ય એમને કરવાનું જ છે. પરંતુ છતાં પણ સૂર્યનારાયણ દેવ પોતાના કાર્યમાંથી ચ્યુત થયા અને તે બંને જે અસુર સૂર્યના પ્રકાશની જેમ ગોળાની જેમ પ્રકાશમાન હતા તેને જોવા માટે આવી ગયા. જ્યારે તેઓ નજીક આવ્યા તો બંને માલી અને સુમાલી બળીને ખાખ થઈ ગયા. જ્યારે ભગવાન મહાદેવને આ વાતની ખબર પડી ત્યારે તેઓએ સૂર્યનારાયણ દેવ ઉપર એક ત્રિશૂલ છોડ્યું અને કહ્યું કે આ સૂર્ય ભસ્મ થઈ જાય. પરિણામ સ્વરૂપ સંપૂર્ણ વિશ્વ સૌરમંડલમાં અંધકાર છવાઈ ગયો અને અંધકારને કારણે આ સૃષ્ટિ ભયાવહ લાગવા લાગી.
ગુરુત્વાકર્ષણમાં પણ હાનિ થઈ અને અસંતુલન વ્યાપી ગયું. સૂર્યનારાયણ દેવ બેહોશ થઈ ગયા. ત્યારે પિતા કશ્યપજી રોવા લાગ્યા અને પિતા કશ્યપે પણ શિવજીને શ્રાપ આપ્યો કે જેમ તમે મારા પુત્રને માર્યો છે તેમ તમે પોતાના પુત્રને પણ મારશો, જે આપણે ગણપતિજીની કથામાં જાણીએ છીએ. આમ એક દિવસ તે પોતાના દીકરાને પણ મારશે આવો શ્રાપ કશ્યપ ઋષિએ આપ્યો. જ્યારે ભગવાન મહાદેવને ખ્યાલ આવ્યો ત્યારે તેઓ દેવી પાર્વતી પાસે ગયા અને આ શ્રાપમાંથી મુક્તિ માટે પ્રાર્થના કરવા લાગ્યા. ત્યારે દેવી પાર્વતી બ્રહ્માંડની સ્વામીની હોય માટે તેઓ સૂર્યદેવ પાસે ગયા અને પોતાની ઉગ્રતાથી અગ્નિ પ્રકાશથી એક ગોલાકાર શરીર બનાવ્યું અને તેને સૂર્ય નામ આપ્યું. પાર્વતી દેવીએ બ્રહ્માંડના ગોળાને પોતાની અંદરથી બહાર કાઢ્યો ત્યારે દેવી પાર્વતી પણ સુંદર લાગવા લાગ્યા. બાદમાં સુકેશ અને ઋષિ કશ્યપ પોતાના સ્થાને પહોંચ્યા. સુકેશ આંસુઓથી ભરાઈ ગયા. જોકે કશ્યપ ઋષિ પણ ક્રોધિત હતા. ઋષિ કશ્યપે શિવજીને શ્રાપ આપ્યો હતો કે તે પોતાના પુત્રને મારશે, તેથી શિવજી પણ સમાધાન કરવા માંગતા હતા. સુકેશ અને ઋષિ કશ્યપ બંને દેવી પાર્વતી પાસે આવે છે. ભગવાન મહાદેવના કહેવાથી સૂર્યદેવ જીવિત થયા અને ઋષિ કશ્યપ દેવી અદિતિ સાથે દેવી પાર્વતી પાસે આવે છે. દેવી પાર્વતી રસોઈમાં જઈને બે વાસણ લાવે છે અને ઋષિ કશ્યપને કહે છે કે આ બંને વાસણ તમારા રક્તથી ભરી દો. અને ત્યારે એક ઘડામાં રક્ત અને બીજા ઘડામાં તે રક્તનું જ અમૃત થઈ ગયું. પાર્વતી દેવીએ ઋષિ કશ્યપને પવિત્ર રક્ત અને અમૃત સૂર્યદેવના મુખમાં રેડવા માટે કહ્યું. ત્યારે બદલામાં ઋષિ કશ્યપે કહ્યું કે તેઓ પોતાના બાળકો જે થશે તે બ્રહ્માંડના મહાન ભગવાન થશે, ઈશ્વર થશે, જે ભગવાન શ્રી ગણેશ અને કાર્તિકેય પણ છે. બ્રહ્માંડના મહાન ઈશ્વર ભગવાન શ્રી ગણેશ આદિપુરુષ છે. સુકેશ અને તેમની પત્ની દેવવતીએ પણ માલી સુમાલીની રાખ લઈને દેવી પાર્વતી પાસે આવ્યા અને કહ્યું કે હે માં, અમારા સંતાનને પણ જીવિત કરો. ત્યારે મા પાર્વતીએ આ સંતાનોને ઈંડાના રૂપમાં ગર્ભમાં સ્થાપિત કર્યા. જોકે તેઓ રાક્ષસ જ હતા. મા પાર્વતીએ તેમને કુષ્માંડ નામ આપ્યું, જેનો અર્થ થાય છે ગરમી ભરેલું ઈંડું. સૂર્યનારાયણ દેવ અને દેવી કુષ્માંડાએ સૂર્યલોકને પ્રકાશિત કર્યું. કુષ્માંડમાંથી સૂર્યનારાયણ દેવ જે મૂળ રૂપમાં આવ્યા અને તેમને શક્તિનો સંચાર થયો. ફરી સૂર્યનારાયણ દેવ ચમકવા લાગ્યા.
અને જગતને ફરી જીવનદાન આપવા લાગ્યા. આમ દેવી કુષ્માન્ડા તે સૂર્યલોકની અધિષ્ઠાત્રી દેવી પણ છે, જીવનદાયિની છે. મા કુષ્માંડાનો ધ્યાન મંત્ર છે:
વંદે વાંછિત કામ અર્થે ચંદ્ર અર્ધકૃત શેખરામ સિંહારૂઢ અષ્ટભુજા કુષ્માન્ડા યશસ્વિની.
દુર્ગતિ નાશિની ત્વમ હિ દારિદ્રાદિ વિનાશિની જયંદા ધનદા કુષ્માંડે પ્રણમામ્યહમ. જગન્માતા જગત કરતી જગત આધાર રૂપિણીમ ચરાચરેશ્વરી કુષ્માંડે પ્રણમામ્યહમ. ત્રૈલોક્ય સુંદરી ત્વમ હિ દુઃખ શોક નિવારિણ્યમ પરમાનંદમયી કુષ્માંડે પ્રણમામ્યહમ. આ રીતે માનું ધ્યાન ધરીને ત્યારબાદ માની પૂજા કરવી જોઈએ.
હવે આપણે સાંભળીએ મા કુષ્માંડાની કથા. કહેવાય છે કે જ્યારે બ્રહ્માંડમાં અંધકાર શૂન્ય હતું, દુનિયામાં કોઈ પણ કાંઈ સંકેત ન હતો, પરંતુ પછી દેવી પ્રકાશનું એક કિરણ જે હંમેશા અસ્તિત્વમાં છે તે બધે ફેલાય છે. દરેક જગ્યાને એ કિરણ પ્રકાશિત કરે છે. પ્રકાશનો આ સમુદ્ર નિરાકાર હતો. અચાનક તે એક ચોક્કસ કદ લેવાનું શરૂ કર્યું અને છેલ્લે એક દેવી મહિલા જેવો દેખાયો, જે ખુદ દેવી કુષ્માન્ડા હતા. બ્રહ્માંડનો જન્મ કુષ્માન્ડા દેવીના શાંત સ્મિતના કારણે થયો કે જેને આકસ્મિક રીતે જ ઈંડાનું ઉત્પાદન કર્યું. મા કુષ્માંડાના એક સ્મિતે સમગ્ર અંધકારને દૂર કરી દીધો. આ રીતે બ્રહ્માંડની નવી રચના થઈ. માની શક્તિ સૂર્યને દરેકને જીવન આપવાની ક્ષમતા આપે છે, કારણ કે તે પોતે સર્વશક્તિમાન છે. દેવી માતા કુષ્માન્ડા ભગવાન સૂર્યની શક્તિનો સ્તોત્ર છે મા કુષ્માન્ડા. તેના વિના સૂર્યનો પ્રકાશ મંદ થઈ જાય, ક્ષીણ થઈ જાય અને શક્તિહીન થઈ જાય. ભગવાન સૂર્ય સર્જનને જીવન આપે છે, પરંતુ તે તેના માટે પણ જવાબદાર છે માતા કુષ્માન્ડા. માની શક્તિ જે તેને આવું કરવા માટે સક્ષમ બનાવે છે. અને જ્યારે મહાશક્તિ કુષ્માંડાના રૂપમાં સૂર્યનારાયણ દેવના પણ દર્શન થાય છે એક ઈંડાકારે, ત્યારે તે જ સ્મિતમાંથી તેની પાસેથી શક્તિ બહાર કાઢે છે, સ્મિત કરતા રહે છે અને ઉર્જા પ્રકાશિત કરતા રહે છે. જ્યારે દેવતાઓ તથા દરેક મનુષ્ય, આ પ્રકૃતિ દેવી પણ સૂર્યનારાયણ દેવને સન્માનિત કરે છે. મા કુષ્માન્ડા તેમના મૂળમાં છે. એવું કહેવાય છે કે ભગવાન સૂર્યને જ માતા કુષ્માન્ડા દિશા આપે છે. એવા મા કુષ્માન્ડા દેવી છે જે જગતના પાલનહાર છે.
માં જગતજનની છે, કારણ કે જગતને ઉત્પન્ન કરવાવાળી maa kushmanda દેવી છે. માટે આદ્ય શક્તિના રૂપમાં Navratri ના ચોથા સ્વરૂપ, ચોથા મહાશક્તિ, ચોથા દુર્ગા શક્તિ maa kushmanda દેવીનું પૂજન અર્ચન થાય છે, જેમાં ભક્તો માની ઉપાસના કરીને ભુક્તિ અને મુક્તિ પ્રાપ્ત કરી શકે છે, એમાં કોઈ સંદેહ નથી. બોલો મા કુષ્માંડાની જય.
યા દેવી સર્વભૂતેષુ માતૃરૂપેણ સંસ્થિતા નમસ્તસ્યે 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 નમો નમઃ. બોલો મા જગતજનની નવદુર્ગા માતા મહામાયાની જય. મિત્રો, મને આશા છે કે આપને આ વિડીયો જરૂર પસંદ આવ્યો હશે. મને સાંભળવા માટે ધન્યવાદ. આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.